મહોલ સાથે મતદાનપૂર્ણ વડોદરા શહેરમાં અને જિલ્લાઓમાં લોકસભાની ચૂંટણીનું શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું હોવાની જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહે માહિતી આપી હતી વડોદરા લોકસભા બેઠકના મતદાન મથકો ઉપર સવારે થી સાંજે છ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલુ રહી હતી આ અંગે જિલ્લા ચૂંટણી અધિકારી બ્રિજલ શાહે જણાવ્યું હતું કે સવારે થી સાંજે છ વાગ્યામાં મતદાન મથકો પર શાંતિપૂર્વક મતદાન કરવામાં આવ્યું હતું હીટવેવની આગાહી વચ્ચે ઉત્તમ મતદાન થયું હતું આ અંગે જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન ન્યૂઝ વડોદરા આજે લોકસભાની સામાન્ય ચૂંટણી અને એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભા મત વિભાગની પેટા ચૂંટણી એ બંનેનો મતદાનનો દિવસ હતો સવારે સાત વાગે શાંતિપૂર્ણ રીતે બોક પોલ પત્યા પછી સવારે સાત વાગે મતદાન શરૂ થયું મતદાન શરૂ થયા પછી છ વાગે જે મતદાન પૂર્ણ થવાનો શેડ્યુલ ટાઈમ છે ત્યાં સુધી બૂથ ઉપર કોઈ ગંભીર અનિચ્છનીય બનાવ કોઈ બન્યો નથી કે કોઈ બુથ ઉપરનો ઇલેક્ટ્રોલ ઓફેન્સ નોંધાયો નથી અને શાંતિપૂર્ણ રીતે સમગ્ર દિવસ દરમિયાન અને નોંધપાત્ર ટકાવારીમાં મતદાન થયેલું છે છ વાગ્યાના આંકડા મોડી સાંજે આવી શકે રાતે દસથી બારની વચ્ચે લગભગ ફાઇનલ થતા હોય છે પણ હું જિલ્લાના તમામ મતદારોનો મતદાન સુચારુ અને શાંતિપૂર્ણ રીતે પૂરું થયું છે અને નોંધપાત્ર માત્રામાં મતદાન થયું છે તે બદલ જિલ્લાના તમામ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું અભિનંદન પાઠવું છું અને મીડિયાના મિત્રોએ પણ અમને જે સહકાર આપ્યો છે અમારી કામગીરી લોકો સુધી પહોંચાડી છે અને મતદાનની ટકાવારી વધે એના માટે પણ મીડિયા અમને જે સહકાર આપ્યો છે તેના માટે મીડિયાના પ્રિન્ટ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયા અને તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું એમાં ફરિયાદ જેવું નથી હોતું પણ એનો પ્રોટોકોલ એવો છે કે મતદાન શરૂ થયા પછી બીયુ અથવા સીયુ જો બગડે એટલે કે એમાં ફંક્શનલ કઈક ડિફોલ્ટ થાય તો બીયુ સિયુ અને વીવીપેટ આખો સેટ બદલવો પડે અને જો વીવી વીવીપેટમાં કંઈક તો માત્ર વીવી વીવીપેટ બદલવાના હોય છે બીયુ સીયુ વીવી વીવીપેટ બદલવાના કિસ્સા વધારે છે ચોક્કસ આંકડો અત્યારે હું આપને એટલે નથી આપી શકતો કારણ કે પાંચ વાગ્યાના અને છ વાગ્યાના આંકડા થી અમે એકત્રિત કરીને આપીશું ફાઈનલ પાંચ વાગ્યા સુધીના પણ એકત્રિત કરવાના છે પણ લગભગ એવું કહેવાય કે સિટીમાં જો વીવીપેટ રિપ્લેસ કરવાનું હોય તો પંદરથી ત્રીસ મિનિટની અંદર રિપ્લેસ કરીને મતદાન શરૂ થઈ જતું હોય છે અને બીયુ સીયુ અને વીવીપેટ ત્રણેય બદલવાના હોય તો પિસ્તાલીસથી સાહીઠ મિનિટની અંદર લગભગ એ બદલી નાખવામાં આવ્યા છે અને પુનઃ મતદાન શરૂ થઈ જાય છે

અચ્છા એવું કઈ મતદાર જીવતો હોય પણ મતદાર યાદી માં હોય એવી કોઈ ફરિયાદ આવી એવી અમારી સુધી કોઈ ફરિયાદ આવી નથી હજી મતદાર યાદીમાં મૃત એક મિનિટ એક મિનિટ એમાં હું એટલું ચોખવટ કરીશ કે મતદાર જીવતો હોય અને મતદાર યાદીમાં મૃત બતાવ્યું હોય એવા કોઈ કિસ્સા ઓફિશિયલી અમારી સુધી આવ્યા નથી એટલે એ પ્રશ્ન નથી હા આપ શું કહેવા માંગો છો?

એવી અમારી ગણતરી છે એક્ઝેક્ટ આંકડો અત્યારે નહીં આપી શકીએ એવી અમારી આશા અપેક્ષા છે અને કદાચ જિલ્લા માટે સિક્સ્ટી સિક્સ સિક્સટી સેવન સુધી પહોંચી શકે કે એનાથી પણ વધી શકે એવું અમારી ગણતરી છે ચોક્કસ આંકડો અત્યારે આપવો શક્ય નથી સબસ્ક્રાઇબ ના પ્રેસ ધે લાગે સલ અપ ડેટ